મિત્રો, શું તમને પણ સવારે પથારીમાંથી ઉઠતી વખતે શરીરમાં જડતા અનુભવાય છે? શું સીડીઓ ચડતી વખતે કે નીચે બેસતી વખતે ઘૂંટણમાંથી કટકટ અવાજ આવે છે કે અસહ્ય પીડા થાય છે? જો તમારો જવાબ હા છે તો આજનો આ વિડીયો ખાસ તમારા માટે જ છે. આજે હું તમારી સાથે એક એવો gharelu nuskha શેર કરવા જઈ રહી છું જે વર્ષો જૂના સાંધાના દુખાવાને જડ મૂળથી દૂર કરવાની તાકાત રાખે છે. પછી ભલે તે દુખાવો ઘૂંટણનો હોય, કમરનો હોય, ગરદનનો હોય કે પછી શરીરના કોઈ પણ નાના મોટા સાંધાઓનો હોય. સૌથી સારી વાત એ છે કે આ ઔષધિ બનાવવા માટે તમારે બહારથી કોઈ મોંઘી દવાઓ લાવવાની જરૂર નથી. તમારા રસોડામાં રહેલી વસ્તુમાંથી જ માત્ર 5થી 10 મિનિટમાં આ રામબાણ ઈલાજ તૈયાર થઈ જશે. તો ચાલો જરા પણ મોડું કર્યા વગર જાણીએ કે આ ચમત્કારિક ઉપાય શું છે અને તેને કેવી રીતે તૈયાર કરવો. પણ હા, વિડીયો પૂરો જોજો, કારણ કે અડધું જ્ઞાન નુકસાનકારક હોઈ શકે છે. ભાગ નંબર 1, સાંધાના દુખાવાના મુખ્ય કારણો. મિત્રો, કોઈ પણ બીમારીનો ઈલાજ કરતા પહેલાં એ જાણવું ખૂબ જ જરૂરી છે કે તે બીમારી થાય છે શા માટે. જો આપણે કારણ જાણી લઈશું તો નિવારણ કરવું સહેલું થઈ જશે. સામાન્ય રીતે સાંધાના દુખાવા પાછળ મુખ્યત્વે ત્રણ મોટા કારણો જવાબદાર હોય છે. પહેલું કારણ છે શરીરમાં કેલ્શિયમની ઉણપ. આપણા હાડકાં કેલ્શિયમ અને ફોસ્ફરસના બનેલા હોય છે. જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ શરીરમાંથી કેલ્શિયમ ઓછું થવા લાગે છે. ખાસ કરીને બહેનોમાં મોનોપોઝ પછી અને ભાઈઓમાં 40થી 45 વર્ષ પછી હાડકાં પોચા થવા લાગે છે, જેને લીધે દુખાવો શરૂ થાય છે. બીજું અને સૌથી મહત્વનું કારણ છે ગાદી ઘસાઈ જવી. તમે ઘણીવાર ડૉક્ટર પાસે સાંભળ્યું હશે કે ઘૂંટણની ગાદી ઘસાઈ ગઈ છે અથવા વચ્ચેની જગ્યા ઓછી થઈ ગઈ છે. હવે આ ગાદી શું છે તો સમજો, બે હાડકાં જ્યાં ભેગા થાય છે ત્યાં કુદરતે એક નરમ રબર જેવું આવરણ મૂક્યું છે, જેને કાર્ટિલેજ કે ગાદી કહેવાય છે. આ ગાદી શોક એબ્ઝોર્બરનું કામ કરે છે અને હાડકાને એકબીજા સાથે ઘસાતા અટકાવે છે. પણ સમય જતાં વધુ પડતા વજનને કારણે કે પોષણના અભાવે આ ગાદી ઘસાવા લાગે છે. જ્યારે ગાદી ઘસાય છે ત્યારે હાડકાં ટકરાય છે અને ભયંકર પીડા થાય છે. ત્યાં રહેલું કુદરતી ઓઇલ એટલે કે ગ્રીસ સુકાવા લાગે છે. ત્રીજું કારણ છે ઇન્ફેક્શન કે સોજો. ઘણીવાર લોહીમાં યુરિક એસિડ વધવાથી કે વાની અસર થવાથી સાંધામાં સોજો આવી જાય છે અને આ સોજાને કારણે ત્યાં લાલાશ આવી જાય છે અને અડવાથી પણ દુખાવો થાય છે. આજે આપણે જે ઉપાય જોવાના છીએ તે આ ત્રણેય કારણો પર એક સાથે કામ કરશે. તે કેલ્શિયમ પણ પૂરું પાડશે, સોજો પણ ઉતારશે અને ગાદીને રિપેર કરવામાં પણ મદદ કરશે. તો ચાલો હવે જોઈએ કે આ ઔષધિ બનાવવા માટે આપણે કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે. આપણે કુલ 4 મુખ્ય વસ્તુઓનો ઉપયોગ કરવાના છીએ. પહેલી વસ્તુ છે દૂધ. આપણી રેમેડીનો પાયો છે દૂધ. આપણે સૌ જાણીએ છીએ કે દૂધ એ સંપૂર્ણ આહાર છે. કુદરતે જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે તેના માટે દૂધની જ વ્યવસ્થા કરી છે, કારણ કે હાડકાના વિકાસ માટે દૂધથી શ્રેષ્ઠ કશું નથી. દૂધમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ અને વિટામિન ડી હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. બીજી વસ્તુ છે હળદર અને આદુ. આ બંને ઔષધિઓ આયુર્વેદમાં સોના જેવી કિંમતી ગણાય છે. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે અને આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે. સાદી ભાષામાં કહું તો આ બંને વસ્તુઓ કુદરતી પેઇન કિલર છે. જ્યારે તમે આનું સેવન કરો છો ત્યારે તે સાંધામાં રહેલા સોજાને ખેંચી કાઢે છે અને દુખાવામાં તરત રાહત આપે છે. એટલું જ નહીં, આદુ પાચન સુધારે છે, જેથી તમારા શરીરના વાયુ દોષનું પણ શમન થાય છે, જે ઘણીવાર દુખાવાનું કારણ હોય છે. ત્રીજી વસ્તુ છે તજ. તમારા રસોડાના મસાલામાં રહેલું તજ એક અદ્ભુત ઔષધ છે. તજમાં સિનામાલ્ડીહાઇડ હોય છે. સાયન્સ કહે છે કે તજ તમારા સાંધામાં બ્લડ સર્ક્યુલેશન વધારે છે. જ્યારે સાંધામાં લોહી સારી રીતે પહોંચે ત્યારે ત્યાં રહેલી પેશીઓ અને કાર્ટિલેજનું રિપેરિંગ ઝડપથી થાય છે. ચોથી વસ્તુ છે કાળા મરી. ઘણા લોકો વિચારશે કે દૂધમાં કાળા મરી કેમ? તો મિત્રો, આનું એક ખાસ વૈજ્ઞાનિક કારણ છે. આપણે જે હળદર નાખી છે તેનું પૂરેપૂરું શોષણ આપણું શરીર ત્યારે જ કરી શકે છે જ્યારે તેની સાથે કાળા મરી ભળેલા હોય. કાળા મરીમાં પાઇપરીન હોય છે, જે હળદરના ગુણોને 10 ગણા વધારી દે છે. મિત્રો, આપણે ઔષધિ બનાવતા શીખીએ તે પહેલાં એક ખૂબ જ અગત્યની વાત મારે તમને કરવી છે. આપણે ઘણીવાર દવાઓ તો લઈએ છીએ, પણ સાથે ખાવા પીવામાં ધ્યાન નથી રાખતા, એટલે પરિણામ મળતું નથી. ઘૂંટણની ગાદી ફરી બનાવવા માટે આપણા શરીરને કોલેજન નામના પ્રોટીનની જરૂર પડે છે. બજારમાં મળતા મોંઘા પાવડર લેવાની જરૂર નથી. તમે ઘરગથ્થુ ખોરાકથી પણ કોલેજન વધારી શકો છો. લીલા પાંદડાવાળી શાકભાજી, પાલક, મેથી અને ખાસ કરીને સરગવો. સરગવો હાડકા માટે અમૃત સમાન છે. અઠવાડિયામાં 2 વાર સરગવાની શીંગનું શાક કે સૂપ પીવાનું રાખો. વિટામિન સી, કોલેજન બનાવવા માટે વિટામિન સી ખૂબ જ જરૂરી છે. એટલે કે સંતરા, લીંબુ, આમળા, ટમેટા અને કેપ્સિકમ મરચાં, આ વસ્તુઓ તમારા કાર્ટિલેજને રિપેર કરવામાં મદદ કરશે. વજન ઘટાડવું. મિત્રો, કડવું છે પણ સત્ય છે. જો તમારું વજન વધારે હશે તો તમારા ઘૂંટણ પર સતત દબાણ રહેશે. 1 કિલો વજન વધવાથી ઘૂંટણ પર 4 કિલો જેટલું દબાણ વધે છે. એટલે થોડું વજન કાબૂમાં રાખવું પણ એટલું જ જરૂરી છે. દિવસમાં પૂરતું પાણી પીવો, જેથી સાંધામાં રહેલું લુબ્રિકેશન જળવાઈ રહે. ચાલો હવે આપણે રસોડામાં જઈને જોઈએ કે આ દૂધ કેવી રીતે તૈયાર કરવું. રીત એકદમ સરળ છે, પણ માપનું ખાસ ધ્યાન રાખજો. સૌથી પહેલાં એક સ્ટીલની તપેલી લ્યો અને તેમાં એક મોટો ગ્લાસ ભરીને ગાયનું કે ભેંસનું જે ઉપલબ્ધ હોય તે દૂધ લ્યો.
હવે આ દૂધને ધીમા તાપે ગરમ કરવા મૂકો. જ્યારે દૂધ સહેજ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી છીણેલું આદું નાખો. જો તમારી પાસે લીલું આદું ન હોય તો તમે અડધી ચમચી સૂંઠ પાવડર પણ નાખી શકો છો. ત્યારબાદ તેમાં અડધી ચમચી હળદર ઉમેરો. જો લીલી હળદર મળે તો તે શ્રેષ્ઠ છે, નહીતર રસોડાની હળદર પણ ચાલશે. હવે તેમાં 1થી 1.5 ઇંચનો તજનો ટુકડો નાખો. જો તજનો પાવડર હોય તો 5 ચમચી પાવડર નાખવો. છેલ્લે 3થી 4 કાળા મરી લ્યો, તેને સહેજ ખાંડી લ્યો અને દૂધમાં ઉમેરી દો. હવે ગેસને મધ્યમ તાપે રાખો અને આ મિશ્રણને બરાબર ઉકળવા દો. આપણે ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી દૂધમાં બધી વસ્તુઓનો અર્ક ઉતરી ન જાય. જો તમે 1 ગ્લાસ દૂધ લીધું હોય તો તે ઉકળીને પોણો ગ્લાસ જેટલું રહેવું જોઈએ. આ પ્રક્રિયામાં લગભગ 5થી 7 મિનિટ લાગશે. સરસ સુગંધ આવવા લાગશે. જ્યારે દૂધ બરાબર ઉકળી જાય એટલે ગેસ બંધ કરી દો અને દૂધને ગરણીથી ગાળી લ્યો. હવે આ તૈયાર થયેલું દૂધ આમ તો પીવામાં સરસ જ લાગે છે, મસાલેદાર લાગે છે, પણ જો તમને ગળપણ જોઈતું હોય તો તમે તેમાં 1 ચમચી મધ ઉમેરી શકો છો અથવા ખડી સાકર ઉમેરી શકો છો. પણ યાદ રાખજો, મધ હંમેશા દૂધ થોડું ઠંડુ થાય એટલે કે પીવાલાયક નવશેકું થાય પછી જ ઉમેરવું. ઉકળતા દૂધમાં મધ ક્યારેય ન નાખવું. ખાસ સૂચના, જો તમને ડાયાબિટીસની તકલીફ હોય તો તમારે સાકર, મધ કે ગોળ કશું જ નાખવાનું નથી. તમારે આ દૂધ મોડું જ પીવાનું છે, તે પણ એટલું જ ફાયદાકારક છે. હવે સૌથી મહત્વનો પ્રશ્ન, આ દૂધ ક્યારે પીવું? શ્રેષ્ઠ સમય છે રાત્રે સૂતા પહેલાં, જમી લીધાના 1 કલાક પછી અને સુવાના અડધો કલાક પહેલાં આ નવશેકું દૂધ પીવું જોઈએ. આખી રાત તમારું શરીર આરામમાં હોય છે, ત્યારે આ દૂધના પોષક તત્વો તમારા હાડકાં અને સાંધામાં જઈને રિપેરિંગનું કામ સૌથી સારું કરે છે. જો રાત્રે અનુકૂળ ન આવે તો તમે સવારે નાસ્તો કર્યાના 1 કલાક પછી પણ લઈ શકો છો, પણ જમ્યા પછી તરત નથી લેવાનું. ઓછામાં ઓછો 1 કલાકનો ગેપ રાખજો. કેટલા દિવસ લેવું? મિત્રો, આ કોઈ જાદુ નથી કે એક દિવસમાં બધું મટી જાય. આ આયુર્વેદિક ઉપચાર છે. તમારે સતત 21 દિવસ સુધી આ પ્રયોગ કરવાનો છે. પહેલાં 2-3 દિવસમાં જ તમને દુખાવામાં રાહત જણાશે, શરીરમાં સ્ફૂર્તિ લાગશે અને જડતા ઓછી થશે. પણ કાયમી પરિણામ માટે તેને નિયમિત ચાલુ રાખવું જરૂરી છે. શિયાળામાં તો આ દૂધ અમૃત સમાન છે, પણ તમે બારે માસ આનું સેવન કરી શકો છો, કારણ કે આપણે માત્રા માપસરની લીધી છે. તો મિત્રો, જોયું ને કેટલો સરળ અને સચોટ ઉપાય છે. મોંઘી દવાઓ અને ઓપરેશનનો વિચાર કરતા પહેલાં એકવાર કુદરત પર ભરોસો રાખીને આ ઘરગથ્થુ ઉપચાર અજમાવી જુઓ. મને ખાતરી છે કે તમને 90%થી પણ વધારે રાહત મળશે. તમારા ઘૂંટણ ફરીથી કામ કરતા થશે અને તમે વગર સહારે ચાલી શકશો. આશા રાખું છું કે તમને આજની આ માહિતી ખૂબ ઉપયોગી લાગી હશે. આ વિડીયો માત્ર તમારા સુધી સીમિત ન રાખતા, તમારા સગા સંબંધીઓ, મિત્રો અને ખાસ કરીને વડીલો સાથે વોટ્સએપ અને ફેસબુક પર જરૂર શેર કરજો. કોણ જાણે તમારી એક શેરથી કોઈકના વર્ષો જૂના દુખાવામાં રાહત મળી જાય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક બટન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલું લાલ બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં રહેલી ઘંટડી પણ દબાવી દો, જેથી મારા આવનારા દરેક ઉપયોગી વિડીયો સૌથી પહેલાં તમને મળે.